Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ અનેક ગુણોથી ભરપૂર એવી અળવીમાંથી બનતી ફરાળી ચાટની સરળ રીત. ઉપવાસમાં ઘણા લોકોને બટેટા ખાવાના નથી ગમતા હોતા, તો આ રીતે તમે અળવીની ચાટ બનાવીને ખાઈ શકો છો. અળવી એ ખૂબ જ ગુણકારી હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા આપણે આ રીતે અળવી લેવાની છે. અઢીસો ગ્રામ અળવી મેં લીધી છે. તેને દસથી પંદર મિનિટ માટે પાણીમાં પલાળી રાખવાની, એટલે તેમાં રહેલી બધી જ માટી નીકળી જાય. અને આ રીતે ઘસી ઘસી અને ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લઈશું. અળવી જમીનમાં ઉગતી હોવાથી તેની ઉપર ઘણી બધી માટી લાગેલી હોય છે, તો આ રીતે તેને ધોવી ખૂબ જ જરૂરી છે. તમે જુઓ, ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી આપણે તેને સરસ રીતે ધોઈ લેવાની છે. ત્યારબાદ કુકરમાં અળવી ઉમેરી દેવાની આ રીતે. અત્યારે મેં જેટલી અળવી લીધી છે તેમાંથી તમે બે વ્યક્તિ માટે ચાટ બનાવી શકો છો. હવે અળવી ડૂબે એટલું પાણી લઈશું. તમે આની અંદર ઈચ્છો તો થોડું મીઠું નાખી શકો છો અને એમનેમ પણ તમે મૂકી શકો છો. કુકરનું ઢાંકણ બંધ કરી અને ફક્ત બે જ સીટી વગાડવાની છે, વધારે આને નથી બાફવાની. ફૂલ ફ્લેમ ઉપર બે સીટી વગાડી લેવાની. ત્યાં સુધીમાં આપણે દહીં બનાવી લઈશું. તો એક વાસણમાં દહીં લઈશું, મોરું દહીં લેવાનું છે. તેની અંદર બે ચમચી જેટલી ખાંડ નાખીશું. તમે ખાંડ વગરનું પણ આ દહીં બનાવી શકો છો. અને અને તેને વિસ્કરની મદદથી આ રીતે ફેંટી લેવાનું, બ્લેન્ડર નથી ફેરવવાનું, વિસ્કરમાં વિસ્કરની મદદથી તેને આ રીતે ફેંટવાનું છે, એટલે દહીં એકદમ સરસ જાડું તૈયાર થાય. તમે જોઈ શકો છો, દહીં એકદમ સરસ સ્મૂથ તૈયાર થઈ ગયું છે. આ તૈયારી તમારે પહેલાં કરી લેવાની. ત્યારબાદ અળવી પણ આપણી સરસ રીતે બફાઈ ગઈ છે. તો આપણે કુકરને એની જાતે ઠંડુ થવા દઈશું અને પછી ખોલી અને ચેક કરી લઈશું. તમે જુઓ, એકદમ સરસ રીતે અળવી બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. થોડી ઠંડી થાય એટલે આ રીતે તેને ફોલી લઈશું. આ એકદમ સરળતાથી ફોલાઈ જાય છે. અળવી ખાવાથી આપણી આંખો સ્વસ્થ રહે છે અને અળવીની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી, ફાઇબર અને કેલ્શિયમ રહેલું હોય છે. અનેક ગુણોથી ભરપૂર અળવી એ ડાયાબિટીસના પેશન્ટ માટે પણ ખૂબ જ ઉત્તમ ગણાય છે, એટલે અળવી આપણે ખાવી જ જોઈએ. આ રીતે અળવી બધી જ આપણે ફોલી લેવાની છે.
અને અળવી ખાવાથી ઉપવાસમાં ગેસ પણ નથી થતો અને ફાઇબરથી ભરપૂર હોવાથી જલ્દીથી ભૂખ પણ નથી લાગતી, તમારું પેટ ભરેલું રહે છે. તો જે લોકોને બટેટા ખાવાથી ગેસનો પ્રોબ્લેમ થતો હોય એ લોકોએ આ રીતે અળવીનો ઉપયોગ કરવો જોઈએ. બધી જ અળવીને આ રીતે છોલી લેવાની છે આપણે, તમે જોઈ શકો છો. ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા અમે સિંગતેલ લીધું છે. ઉપવાસમાં હંમેશા સિંગતેલનો જ ઉપયોગ કરવાનો. તેલ એકદમ સરસ ગરમ થાય પછી આપણે તેની અંદર અળવી ઉમેરવાની છે. જો વધારે પડતી મોટી હોય અળવી તો તેના બે ટુકડા કરી લેવાના અને ફૂલ ફ્લેમ ઉપર જ અળવીને આપણે આ રીતે તળવાની છે. ગેસની આંચ આપણે ધીમી નથી કરવાની, ફૂલ ફ્લેમ ઉપર જ અળવીને આ રીતે હલાવતા જઈ અને તળી લેવાની છે. આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી વાનગીઓની રીત અમારી ચેનલ પર મૂકેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. આ રીતે ઉલટાવતા પલટાવતા જઈ અને બધી જ અળવી આપણે તળી લઈશું. તમે જુઓ, આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે અળવીને તળી લેવાની છે. એ જ રીતે આપણે બીજી અળવી પણ તળી લઈશું. આ ચાટ તમે બે વ્યક્તિઓને સર્વ કરી શકો છો અને આ જે લોકોને ઉપવાસ ના કર્યો હોય એ લોકો પણ ખાવા બેસી જશે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. હવે અળવીને આ રીતે એક વાટકીની મદદથી થોડી પ્રેસ કરવાની, વધારે વજન નહીં આપવાનું, હળવા હાથે જ તેને પ્રેસ કરવાની છે આ રીતે. એટલે અળવીને બરાબર તળ્યા પછી જ તેને પ્રેસ કરવાની. ત્યાં સુધીમાં બીજી અળવી પણ આપણી તળાઈ ગઈ છે અને જે પ્રેસ કરેલી અળવી હતી તેને આપણે ફરીથી તળવાની છે. એટલે ગેસ આપણે ફૂલ જ રાખવાનો છે અને તેલ સરસ ગરમ હોય ત્યારે જ આપણે એ અળવીને તળવાની છે. જો તમારે ફરીથી આને ના તળવી હોય તો તમે એર ફ્રાયરમાં પણ આને ક્રિસ્પી કરી શકો છો. આ રીતે આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી અળવીને તળી લેવાની છે. અને બીજી અળવી પણ થોડી ઠંડી થઈ જાય તો તેને પ્રેસ કરી અને આ રીતે તૈયાર કરી લેવાની. અળવી બાફેલી હોય તો આ ચાટ બનતા બિલકુલ વાર નથી લાગતી. એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું, એટલે એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. આ ફરાળી વસ્તુઓ તો તમે ઘણી બધી ખાધી હશે, પણ આ રીતે અળવીની ચાટ તમે ક્યારેય નહીં બનાવી હોય અને નહીં ખાધી હોય. તો જો તમે ક્યારેય આ રીતે અળવીની ચાટ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી માંડી વડીલો બધાને આ ખૂબ જ ભાવશે. આ રીતે અળવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. એ જ રીતે બધી જ અળવી આપણે તળી અને તૈયાર કરી લેવાની છે.
હું તમને બતાવી દઉં કે જુઓ કેટલી સરસ આપણી ગોલ્ડન કલરની અળવી તૈયાર થઈ છે. આ આને તમે એમનેમ પણ ખાઈ શકો છો, ઉપર થોડું મરચું અને મરી મીઠું ભભરાવીને એમનેમ પણ આ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તમને આનો અવાજ પણ સંભળાતો હશે કે આ કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. પણ આજે આપણે અળવીમાંથી ચાટ બનાવવાની છે. એકદમ જુઓ તમે, ક્રિસ્પી તૈયાર થાય છે આ. અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવી આ ચાટ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે આમાંથી ચાટ બનાવીશું. તો તેના માટે જે દહીં આપણે તૈયાર કર્યું હતું એ દહીં આની ઉપર પાથરીશું. આ એમનેમ પણ તમે ખાઈ શકો છો, ઉપર મરચું, મરી અને મીઠું ભભરાવીને, પણ ચાટ બનાવશો તો વધારે ટેસ્ટી તૈયાર થશે. આ રીતે તેની ઉપર તમને ગમે એટલું દહીં તમે નાખી શકો છો. ત્યારબાદ તેની ઉપર આપણે ગ્રીન ચટણી પાથરીશું. ગ્રીન ચટણી બનાવવા માટે અમે અહીંયા કોથમીર, લીલા મરચાં, લીંબુનો રસ, મીઠું અને થોડું પાણી નાખી અને ક્રશ કરી લીધી છે. તમે જો ઉપવાસમાં ફુદીનો ખાતા હોય તો તમે ગ્રીન ચટણીમાં ફુદીનો ફુદીનો પણ નાખી શકો છો. ખજૂર આંબલીની અથવા તો આમચૂર પાવડરની ગળી ચટણી પાથરીશું. તેની રીત અમે અમારી ચેનલ પર ઘણી બધી વખત બતાવેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ તેની ઉપર આપણે દાડમના દાણા ભભરાવીશું, થોડું શેકેલું જીરું, લાલ મરચું. તમને જેટલી તીખી ગમે એટલી તમે આની ઉપર ગ્રીન ચટણી પાથરી શકો છો, અથવા તો એમનેમ ગ્રીન ચટણી સાથે પણ તમે આ અળવી તળેલી ખાઈ શકો છો. થોડું મીઠું ભભરાવીશું. આપણે અળવી બાફતી વખતે મીઠું નહોતું નાખ્યું એટલે ઉપર આ રીતે ભભરાવવાનું છે અને દાડમના દાણા ભભરાવીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી અળવીની ચાટ. ફ્રેન્ડ્સ, તમને અમારી આ ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને જો તમે ક્યારેય આ રીતે અળવીની ચાટ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ એટલી સરસ અને એટલી સ્વાદિષ્ટ લાગે છે કે ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.